શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Swamankamargમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે નવરાત્રીનો સાતમો દિવસ, મા દેવી દુર્ગાજી સાતમું સ્વરૂપ, સાતમી શક્તિ મા કાલરાત્રી પૂજા આરાધનાનો શુભ દિવસ. શુભ કરી દેવી કાલ કાલરાત્રિની પૂજા કરવાથી મનુષ્યના સર્વે પાપોને નષ્ટ થાય છે. માની કૃપા કૃપાથી સંસ્કારિત શક્તિનો પ્રભાવ જીવનમાં જોવા મળે છે. એવી મા કાલરાત્રિની પૂજા આરાધનાનું મહત્વ, ફળ તથા માની આરતી મંત્ર પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મા દુર્ગાની સાતમી શક્તિ છે કાલરાત્રિ. માના શરીરનો રંગ અંધકારમાં કાળો છે. માને માના વાળ વિખરાયેલા છે અને ગળામાં વિદ્યુતની જેમ ચમકે ચમકે એવી માળા ધારણ કરેલી છે. માને ત્રણ નેત્ર છે, માટે મા કાલરાત્રિ ત્રિનેત્રા પણ કહેવાય છે. નેત્રોમાંથી હંમેશા વિદ્યુતની સમાન ચમકેલી કિરણો નીકળતી રહે છે. માની નાસિકા શ્વાસ ઉચ્છ્વાસમાં ભયંકર જ્વાલાઓ નીકળે છે. અગ્નિ સમાન માનું વાહન ગર્દભ એટલે કે ગધેડો છે. ચતુ ચતુર્ભુજા છે, ચાર હસ્ત છે. મા કસ્મ ભક્તોને વર વરમુદ્રા દ્વારા વરદાન પ્રાપ્ત કરાવે છે. મા અભય વરદાનનું મુદ્રામાં પણ છે અને માના એક હાથમાં લોઢાના કાંટા અને માના એક હાથમાં ખડગ કટાર ધારણ કરેલી છે, જેને દ્વારા એ અસુરોની શક્તિઓને નાશ કરે છે, પાપોને નાશ કરે છે અને પોતાના ભક્તોને સુખ શાંતિ પ્રદાન કરીને અભય વરદાન દે છે. મા કાલરાત્રિનું સ્વરૂપ જોવા અત્યંત ભયાનક છે, પરંતુ તે સદૈવ શુભ ફળ આપનારી છે. માટે માને કહેવાય છે કે શુભમ કરી દેવી. ભક્તો સર્વે પ્રકારની ભયને હરવાવાળી દેવી કાલરાત્રિ માને માટે માને સ્વરૂપથી ડરવાની કોઈ જરૂર નથી. દુર્ગા પૂજાના સાતમા દિવસે કાલરાત્રિ દેવીની ઉપાસનાનું વિધાન છે. સાધનાનું મન સહસ્ત્રાર ચક્રમાં સ્થિત રહે છે. મા બ્રહ્મ બ્રહ્માંડી સમસ્ત બ્રહ્માંડની સમસ્ત સિદ્ધિઓના દ્વારા ખોલે છે. ભક્તો માટે સર્વ સિદ્ધિ પ્રદાન કરનારી છે. સહસ્ત્ર ચક્રમાં સ્થિત સાધકનું મન પૂર્ણ મા કાલરાત્રિ સ્વરૂપમાં અવશ્યથી રહે છે.
સમસ્ત પાપો વિધ્વંસો નાશ થઈ જાય છે અને અક્ષય પૂર્ણાલોકમાં પ્રાપ્તિ થાય છે. માટે કાલરાત્રિનું દુષ્ટોને વિનાશ કરવાવાળી દાનવ, દૈત્ય, રાક્ષસ, ભૂત, પ્રેત આદિ માનું સ્મરણ કરવા માત્રથી જ ભયભીત થઈ જાય છે એવા છે દેવી કાલરાત્રિ. ગ્રહણ બાધાઓ પણ દૂર કરે છે અને મા ઉપાસ માને મા ઉપાસનાઓ અગ્નિભય, જલભય, જુત જંતુભય, શત્રુભય, રાત્રિભય આદિ ક્યારેય આવા ભય ભક્તોને સતાવતા નથી. માની કૃપાથી સર્વથા ભયમુક્ત રહે છે. માને ભક્તો મા કાલરાત્રિનું સ્વરૂપ વિગત હૃદયમાં અસ્તિત્વ કરવા કરવાથી મનુષ્ય એકનિષ્ઠ ભાવથી માની ઉપાસના કરે તો શુભ ફળની પ્રાપ્તિ અવશ્ય થાય છે. ય નિમિત્ત સૂર્ય પૂર્વ પાલન કરવાથી માની ભક્તિ પ્રાપ્ત થાય છે. માની ભક્તિ પ્રાપ્ત થાય છે. જોઈએ શુભકરી દેવી કાલરાત્રિ છે. માની ઉપાસના કરવાથી શુભ ગુણની પ્રાપ્તિ થાય છે. નિરંતર મા કાલરાત્રિ સ્મરણ, ધ્યાન, પૂજન કરવું જોઈએ. મા કાલરાત્રિ મમતામયી દેવી છે. મા કાલરાત્રિ કથા પણ નિરાળી છે. દેવી ભાગવતનું પુરાણ અનુસાર દેવી કાલરાત્રિ યુદ્ધમાં ચંડ અને મુંડના વાળ પકડીને ખડગથી માએ બંનેના મસ્તક ધડથી અલગ કરી દીધા. દેવીએ ચંડમુંડના મસ્તક લાવીને દેવી કૌ કૌશિકાની પાસે આવીને કહ્યું કે ચંડમુંડ નામના પશુઓનું શિરછેદન કરીને હું તમારા ચરણોમાં રાખી દઉં છું. આ યુદ્ધમાં તમે સ્વયં શુંભ અને નિશુંભનો વધ કર્યો. ત્યારે કૌશિકા દેવીએ પ્રસન્ન થઈને દેવી કાલરાત્રિને કહ્યું, હે દેવી, ચંડમુંડનો વધ કરવા કરવાને કારણે આજથી તમારા ભક્તગણો તમને ચામુંડા દેવીના નામથી બોલાવશે. આમ દેવી કાલરાત્રિનું નામ પડ્યું ચામુંડા. ત્યારથી ભક્તો ચામુંડા દેવીની આરાધના કરીને મન મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. મા સર્વે ભયમાંથી મુક્ત કરીને ભક્તોને અભય વરદાન આપે છે. શરણાગત વત્સલ દેવી ચામુંડા છે. દેવી કાલરાત્રિ સાધનાથી ઘણા લાભ પણ થાય છે. દેવી કાલરાત્રિનો પિંગલા નળ નાડી પર અધિકાર માનવા આવે છે માનવામાં આવે છે. દેવી તમામ સિદ્ધિઓને પ્રદાન કરવાવાળી છે. સાધકમાં એવી શક્તિ છે આવે શક્તિ આવે છે કે ભવિષ્યમાં શું થવાનું છે તે જોઈ શકે છે. મનમાં ભયનો નાશ થાય છે. દેવી કાલરાત્રિ પોતાના ભક્તોને ભોગ અને મોક્ષ પ્રદાન કરીને દેવી માતાની પૂજા પણ વિધિ વિધિ વિધાન કરવી જોઈએ. નવરાત્રીના સાતમા દિવસે દેવીને ખીરનો ભોગ લગાવાય છે. જોઈએ. ઋતુ ફળ માનતો અર્પિત કરવા જોઈએ અને સંધ્યાકાળ માતાને ખીચડીનો ભોગ લાગે છે. દેવીની પૂજા આરતી રીતે કરવાથી શુભ ફળની પ્રાપ્તિ અવશ્ય થાય છે. મા કાલરાત્રિની પૂજા સાંજના સમયે કરવી જોઈએ. ભક્તો લાલ વસ્ત્ર ધારણ કરીને કરવા જોઈએ, કારણ કે મા કાલરાત્રિ લાલ રંગ અતિ પ્રિય છે. મનને લાલ પુષ્પથી માની પૂજા આરાધના કરાય છે. એક બાજોઠ ઉપર લાલ વસ્ત્ર પાથરીને ભગવાન ગણપતિનું સ્મરણ કરીને કાલરાત્રિ દેવી અથવા ચામુંડા દેવીની મૂર્તિ કે ફોટો રાખી માતાને ધૂપ, દીપ, નિવેદ આદિથી પૂજન કરવું જોઈએ. ત્યારબાદ માને એકસો આઠ ગુલાબ અથવા તો જાસૂદના પુષ્પ ચડાવવા જોઈએ અને મંત્ર જાપ કરવો જોઈએ. ફૂલોની માળા પણ પહેરાવી શકાય. આમ કરવાથી કાલરાત્રિ દેવી અત્યંત પ્રસન્ન થાય છે. આ ઉપરાંત દેવી કાલરાત્રિ મંત્ર પણ છે, જેનો જપ કરી શકાય છે. મંત્ર છે: દેવી સર્વભૂતેષુ કાલરાત્રિ રૂપેણ સંસ્થિતા નમસ્તુતે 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 નમો નમઃ. માની ઉપાસનાથી કુંડળીમાં રહેતા શનિ ગ્રહની શાંતિ થાય છે. મા કાલરાત્રિ દેવી શક્તિ ગ્રહણ સંચાલિત મનનો માના સ્વરૂપની પૂજા આરાધના કરવાથી શનિ ગ્રહ સંબંધિત સાડા સાતી પીડી કે સાતવી પીડી કોઈ પણ શનિ નળ પીડા, વિષયોગ આદિનું સમય સમન થાય છે. મા કાલરાત્રિ પણ દંડાધિકારીની ભયાનક સ્વરૂપ ધારણ કરીને રાક્ષસોને, પાપીઓને સંહાર કરે છે અને ભક્તોને લાજ રાખે છે. માટે મા કાલરાત્રિની પૂજા કરવી ભગવાન શનિદેવને પણ કૃપા પ્રાપ્ત થાય. મા કાલરાત્રિ પૂજા આરાધના કરીને ભક્તોને માની આરાધના અવશ્ય ગાવી જોઈએ. તો આવો આપણે સાંભળીએ મા કાલરાત્રિની આરતી. બોલો મહાકાલરાત્રિ દેવીની જય. કાલરાત્રિ જય જય મહાકાલી, કાલ કે મોહ સે બચને વાલી, દુષ્ટ સંહાર નામ તુમ્હારા, મા ચંડી તેરા અવતાર, પૃથ્વી ઓર આકાશ પે સારા, મહાકાલી હે તેરા પ્રસાર, ખડક ખપ્પર રખને વાલી, દુષ્ટોં કા લહુ ચૂસને વાલી, કલકત્તા સ્થાન તુમ્હારા, સબ જગ દેખે તેરા નજારા. સભી દેવતા સબ નર નારી ગાવે સ્તુતિ સભી તુમ્હારી. રક્તદાતા ઔર અન્નપૂર્ણા કૃપા કરે તો કોઈ ભી દુઃખ ન કોઈ ચિંતા રહે બીમારી, ના કોઈ ગમ ના સંકટ ભારી, ઉસ પર કભી કષ્ટ ન આવે મહાકાલી. માં જિસકે બસાવે તુમ ભક્તો પ્રેમ સે કહ ગા કહ કાલરાત્રિ માં તેરી જય હો. બોલો કાલરાત્રિ દેવીની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું નવરાત્રિના સાતમા દુર્ગા માં કાલરાત્રિ દેવીની કથા, મહિમા, મંત્ર જપ, આરતી. મને આશા છે કે આપણને આ વિડીયો પસંદ આવ્યો હશે. મહાકાલરાત્રિ દેવીની કથા, મહિમા, મંત્ર જાપ, આરતી. કાલરાત્રિ પૂજા કરવાથી સર્વે મનોકામના ભક્તોની પૂર્ણ થાય છે. સાથે જ જે શુભ કર્મ કરે છે તેનું શુભ ફળ પણ માં જલ્દી આપી દે છે, જલ્દી પ્રાપ્ત કરાવે છે. માં શુભકારી દેવી, માં શત્રુ સંહારી. કાલરાત્રિ દેવીની ઉપાસના કરવાથી પાપો નષ્ટ થાય છે. આકર્ષિત જે સંકટ આવવાના હોય છે તે તેનાથી પણ રક્ષા પ્રાપ્ત થાય છે. કાલરાત્રિ સ્વરૂપ અદ્ભુત છે. માના શરીરના કૃષ્ણ વર્ણન છે અને મા ભક્તોને કાલરાત્રિ એટલે કે કાળ ઉપર વિજય દેનારા આશીર્વાદ આપનારી દેવી છે. મહાકાલને મહાકાલી છે. મહાકાલી રાત્રિ ઉપા ઉપાસના કરવાથી ભક્તોને હંમેશા નિર્ભય રહે છે, ચિંતા વગર રહે છે અને મા તેમના ભક્તોનું પાલન પોષણ કરે છે, સદૈવ ખ્યાલ રાખે છે એવી મા છે. મા કાલરાત્રિ છે જે રૂપ તો ભયાનક ધારણ કરીને બેઠી છે, પરંતુ ભક્તોને હંમેશા અભય વરદાન આપી આપતી રહે છે. બોલો કાલરાત્રિ દેવી માતાજીની જય, નવદુર્ગાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.